જી સર, આજે 150મી જન્મ જયંતિ છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને આજે આપનું મકરપુરા સ્ટાફ પણ જોડાયા, શું કહેશો?
સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે આજના દિવસે મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા “રન ફોર યુનિટી”નું આયોજન કરવામાં આવેલું, જેમાં મોટી સંખ્યામાં મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના લોકો, ભાઈઓ, બહેનો, બાળકો, એનજીઓની અલગ અલગ સમાજના મંડળો જોડાયા છે. એનો મકરપુરા પોલીસ વતી આભાર માનું છું. 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલ સાહેબના ચરણોમાં સત સત નમન અને વંદન કરું છું.
જી ભગત, શું કહેવું છે? આજે 150મી સરદાર પટેલ જન્મ જયંતિ ખૂબ ઉત્સાહભર મારુતિ મંડળ સાથે જોડાઈને લોકો દ્વારા ઉજવણી કરવામાં આવી છે.
ભારત દેશના દરેક નાગરિકના મનમાં આ ઉત્સાહ હોવો જ જોઈએ, કારણ કે આ ઉત્સાહ એટલા માટે આજે આપણે આઝાદ ફરીએ છીએ, આજે સરસ રીતે મોજ કરી રહીએ છીએ, તો આ બધી કૃપા બધાની છે. તો આજે સરદાર પટેલ સાહેબે ખૂબ લડત લડી અને લોખંડી પુરુષ બન્યા અને આજે કહેવાનો મતલબ એ કે સર્વ જ્ઞાતિ જાતિને બધાને એક કરીને જોડ્યા અને આખો ભારત દેશને અખંડ રાખ્યો. આજે તમે જુઓ કે ઠેરે ઠેર આજે એકતા દિવસ ઉજવણી થઈ રહી છે અને આજે આપણે મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ને મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ આપણે મકરપુરા, માનેજા, તરસાલી તમામ આ બધા ભક્તો ભેગા થઈ અને ખૂબ સરસ મોટી રેલી યાત્રા કાઢી અને સરદાર પટેલ સાહેબને હારવિધિ કરી અને આજે સ્વાગત કર્યું છે. એનો અમને આજે ઉત્સાહ છે.
જી, આજે 150મી જયંતિ, જન્મ જયંતિ છે, માન્ય વડાપ્રધાન પણ આજે કેવડિયા આવ્યા છે, શું કહેશો જે રીતના મકરપુરા વિસ્તારમાં આ રેલી શોભાયાત્રા કરવામાં આવી છે?
આ આપણા જનનાયક સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ છે કે જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે બી ઓળખવામાં આવે છે. આપણા વડાપ્રધાન શ્રી બી કેવડિયા કોલોની ખાતે આ કાર્યક્રમમાં હાજરી આપવા પધાર્યા છે. તો સરદાર પટેલ સાહેબના જે જીવનભરના પ્રયત્નો રહ્યા છે અને જે એમનું સૂત્ર હતું કે એકતા અને અખંડિતતા, તો અમારે બી આ જ સિદ્ધાંતો પર ચાલીને કે આપણા વિસ્તારમાં, આપણી સિટીમાં કે આપણા દેશમાં આ એકતા જળવાઈ રહે એના માટે અમે સદાય કટિબદ્ધ રહીશું.
મોટી સંખ્યામાં સવારની પોરમાં લોકો, મહિલાઓથી લઈને બાળકોથી લઈને એ જ લોકો જમા થયા છે, શું કહેશો એ બાબતે?
લોકોએ પટેલ સાહેબની જન્મ જયંતિને એક રાષ્ટ્રીય પર્વ તરીકે વધાવી લીધો છે. તમે અહીંયા જોઈ શકો છો કે લોકો સ્વેચ્છાએ એક તહેવાર તરીકે આ અમારી “રન ફોર યુનિટી” જે અમે પ્રોગ્રામ આયોજિત કર્યો છે એમાં એકત્રિત થયા છે અને સાહેબને એક માન સન્માન આપવા માટે આ જે જનરેલીનું આયોજન હતું એમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને એને સફળ બનાવી છે. એ બદલ હું લોકોનો ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનું છું.
જી રોહિત.
સૌના સરદાર, જય સરદાર. આજે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ શ્રી સરદાર પટેલ સેવા દળ દ્વારા વડોદરા જિલ્લાની અંદર તાલુકા, ગામડા લેવલે અને આજે વડોદરા શહેરની અંદર મકરપુરા વિસ્તારમાં અમારા એવા સારા એવા શ્રેષ્ઠ વિચારોવાળા પીઆઈ સાહેબને એમના અંડરની અંદર જે એક રનનું એક માહોલ ઉજવ્યો હતો અને સરદાર સાહેબને દૂધથી, પાણીથી, ફૂલોથી અને મીઠાઈઓથી ભવ્યથી ભવ્ય રીતે સરદાર સાહેબની પ્રતિમાની એક સ્વાગત કર્યું છે અને ઉજવણી કરી છે તહેવાર રૂપે.
જી, આપનો પરિચય?
મારું નામ આશીષ પટેલ, એસપીજી બરોડા જિલ્લા પ્રમુખ.